હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju મિત્રો ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે યજમાન યજમાનો શ્રીનું રસોડું છે તે જોવાનું છે ને ત્યાં કેવી કેવી રસોઈ રસોઈ બને છે એ બધું તમને દેખાડવાનું છું. વિડીયોમાં શેર સુધી બની વીડિયો વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો તમને બધે બતાવું.
આ યજમાનજી યજમાન શ્રીનું રસોડું છે. અહીંયા પાંચ હજાર માણસોને માટે અમે વ્યવસ્થા અહીંયા કરી છે. સમજ્યા? જમવાનું તો અમારે બધે એક સરખું છે, જનરલમાં હોય કે યજમાનો હોય કે પછી vip હોય કે ગમે તે હોય, જમવામાં બધાને વસ્તુ સરખી જ મળવાની, એમાં કોઈ ભેદભાવ અમે રાખ્યો નથી. અને અહીંયા લગભગ પાંચ હજાર માણસોનું દરરોજ જમણવાર, સવારે નાસ્તો, બપોરે જમણવાર, સાંજે પણ જમણવાર, બધા પાંચ હજાર માણસો અહીંયા જમે છે દરરોજ. અને આવા રસોડા પાંચ છ છે અને જનરલ રસોડું તો ઘણું જુદું છે, એમાં તો હજારો માણસો, લાખો માણસો જમે છે દરરોજનો અમારો આ કાર્યક્રમ છે. અને આ પ્રતિષ્ઠા મહોત્સવ અમારો નવ દિવસનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. અને નવ દિવસમાં અમારે આજુબાજુના હરિભક્તો, દેશ પરદેશમાંથી પણ અહીંયા હરિભક્તો ઘણા આવ્યા છે અને એ બધા સુખ અને શાંતિથી અહીંયા બધા ઉતારા ઉતારાની બધી વ્યવસ્થા પણ બહુ સારી છે. અને જે માણસોને કોઈ ત્રણ માણસો આવ્યા હોય તો ત્રણનો ઉતારો, પાંચ આવ્યા તો પાંચનો, દસ આવ્યા તો દસનો, એ રીતે અમે ઉતારાની સગવડતા કરી દી કરી છે. અને એમાં પુરુષો અને બહેનોની સેવા એક અગત્યની છે. બહેનો ઘણી સેવા કરે છે, રાતને દી અહીં સેવા કરે છે માણસો, અને બધાને સેવાનો ભાવ એવો છે. અને અમારા માણાવદરના જે ભાઈઓ છે એનો આ આ આ રસોડું સોંપ્યું છે, એ રાતને દી સુધી મહેનત કરી અને પણ ઘણી સેવા સારી કરે છે. હું મારી મારી નજરે મેં હું જોઉં છું. હું તો બીજા ગામમાં રહું છું, પણ માણાવદરવાળા માણસો એ કોઈ નાના કે મોટા, બુઢા કે જુવાન, બધા એક આમ જે કહે એટલે તરત જ કામ કરી નાખે છે, અને જેથી કરીને કામની આ સફળતા અમને આ રસોડામાં મળે છે.
તો મિત્રો આપણે યજમાન શ્રીનું રસોડું છે ને તેનું આ પાછું સીધું બધું પીડ્યું હોય ને સ્ટોર, એટલે તેમાં આપણે આવીએ છીએ ને તેમાં જોઈને દાદાને પૂછી, દાદા આમાં શું શું વસ્તુ આપણે?
પાંચ હજાર માણસો છે ને એમાં આ બધી વસ્તુ આમાં બધું સીધું બધું આવી જાય રસોઈનું, સમજ્યા આમાં. અને બાકીના આવા તો પાંચ છ રસોડા છે અને જનરલ રસોડું તો બહુ જરૂર, ત્યાંથી મુખ્ય માલ છે ને ત્યાંથી બધો સપ્લાય થઈને અહીંયા આવે. પહેલાં અહીં છઠ્ઠી તારીખે અહીં મૂકી દીધું હોય બધું, અને સાતમી તારીખે જમણવાર શરૂ કરી અને દસ દિવસ સુધી જમણવાર અહીં શરૂ રહેશે.
દાદા આપણે અહીંયા કાયમ કાયમનું રસોઈમાં શું શું વસ્તુ હોય છે આમાં?
રસોઈમાં જો મોતિયા લાડુ, મોહનથાળ, હાટા, જલેબી, પછી દરેક પ્રકારના બે બે ત્રણ ત્રણ પ્રકારના શાક, અને પછી પાપડ, ફરફર અને સેવડો, અને નોમ કે અગિયારસ હોય તો ફરાળ બધાને આપવાનું, એ રીતે બધી વ્યવસ્થા છે. અને ઘી પણ ચોખ્ખું વાપરવાનું, તેલ પણ શીંગ તેલ વાપરવાનું, બધું ચોખ્ખું ગાળી સાળીને બધું આ વાપરવાનું છે. કોઈ પણ એવું નથી ગાળે સાળા વગરનું કોઈ પણ વસ્તુ નહીં વાપરવાનું, તેલ ઘી બધું ગાળીને જ વાપરવાનું, એટલી બધી ચોખ્ખાઈ રાખી છે અમે.
જય swaminarayan. જય swaminarayan.
છે.
તો મિત્રો આપણે કોઠાર રૂમમાં આવી ગયા ને કોઠાર રૂમમાં જો આ સિંગ તેલ, શુદ્ધ સિંગ તેલ આપણે અહીંયા વાપરવામાં આવે છે. નીલકંઠ વાળાનું મહુવાનું ફેમસ સિંગ તેલ છે ને એ જ વાપરવામાં આવે છે. પછી આ બાજુ જુઓ, આ બધું શુદ્ધ ઘી, આપણે આ બધું જે વસ્તુ બને ને એ બધું શુદ્ધ ઘીમાં વસ્તુ બને છે, બધી મીઠાઈઓ. પછી આ બાજુ ગોળનો, આ બધો ગોળનો સ્ટોક કરેલો છે આ બધું છે ને. પછી આ બાજુ અલગ અલગ બધું ઘણું ખરું અલગ અલગ બધો સ્ટોક કરેલો છે. જો આ બાજુ આપણે ભજીયા બનાવવા માટે મેંદાનો લોટનો સ્ટોક કરેલો છે. પછી આ બાજુ જુઓ તુરની દાળ છે. આ બાજુ ભાત બનાવવા માટે આપણે ચોખાનો ઉપયોગ કરેલો છે. આ બાજુ પણ ઘણો ખરો લોટનો, બાજરાનો, ઘઉંનો લોટ છે.
ઘઉંનો લોટ છે,
મિત્રો આ બાજુ છે ને બધું આપણે ધાણા જીરું છે, જીરું છે, બધું મસાલાનો સ્ટોક કરેલો છે.
મસાલો,
આ બધું આગળ પણ બધું સ્ટોક કરેલો છે. ને મિત્રો હવે આપણે આ બધું સ્ટોક તો જોઈ લીધું, આપણે આગળ જઈ અને આગળ આપણે રસોઈ કેવી રીતે બને છે એ બધું તમને દેખાડવાનું છે. તો વિડીયોમાં શેર બની તો ચાલો તમને બતાવું તો બધું. તો મિત્રો અહીં આપણે તમે આ મારી સાઈડમાં જોઈ શકો છો ને, પૂરેપૂરી આગ ન લાગે તેની માટે ફાયર સેફ્ટીની પૂરેપૂરી સુરક્ષા રાખેલી છે. દાદા મિત્રો અહીં આપણે ફરસાણ અને મીઠાઈનો બધો સ્ટોક કરેલો છે. જુઓ અહીંયા સવાર સવારે જમવા માટેનો અલગથી બધું મીઠાઈનો ફરસાણનો સ્ટોક કરેલો છે. આ બાજુ ખમણ છે, આ બાજુ પણ મીઠાઈ છે, લાડવા છે,
પછી મોહનથાળ છે.
જો મોહનથાળ છે.
જો
આ બધી મિત્રો ચોખ્ખી છે ને એ લાડવાની છે. પછી આ બાજુ પણ જુઓ સુરમાના, આ પણ સુરમાના લાડવાની આખી બધી ચોખ્ખી છે, સુરમાના લાડવાની છે. આ બાજુ ટોપરા પાક, આ બધો મિત્રો મિત્રો છે ને ટોપરા પાક છે. આ જુઓ તો મિત્રો અહીં ગરમા ગરમ પૂરી બનાવવામાં આવે છે.
ગુજરાત में વાત મેં સાંભળી.
અહીંયા ભાઈ છે એ લોટ મારી રહ્યા છે, આ બાજુ ગુંડલા કરે ને આ બાજુ પૂરી
રાત hindu હોય છે પોલીસ
બનાવી રહ્યા છે. ને આ બાજુ જો આ ભાઈ છે ને પૂરી કરી રહ્યા છે.
રાતે પોલીસ વાળી
મિત્રો આજે અગિયારી છે ને એટલે ખમણ ઢોકળા જોવા અહીં ખમણ ઢોકળાનો સ્ટોક કરેલો છે ને અહીંથી આપણે ખમણ ઢોકળા જ્યાં જમવાનું કાઉન્ટર હોય ને ત્યાં પીરસવામાં આવે છે અહીંથી. તો મિત્રો અહીંયા ગરમા ગરમ કઢી બની રહી છે. જોઈ લો, જે અહીંયા ભાવિ ભક્તો ભોજન લેવા માટે આવે છે ને તેની માટે ગરમા ગરમ કઢી બની રહી છે. પછી આ બાજુ વાત કરું તો આ બાજુ અલગ અલગ બધી વસ્તુ બની રહી છે. જુઓ મિત્રો આમ જુઓ, આ બાજુ શાક બનાવવા માટેનો બટેટાનો કટિંગ કરેલું છે અને આ બાજુ જુઓ આ બાજુ સૂકી ભાજી પણ બનાવવામાં આવી છે.
તો મિત્રો આ બાજુ જો તમે જોઈ શકો છો ને, આ ગરમા ગરમ શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. જે અહીં આવતા હોય ને ભોજનાલયમાં જમવા માટે તેની માટેનું ગરમા ગરમ શાક પણ બની ગયેલું છે, જોઈ લો.
તો મિત્રો તમે આ જોઈ શકો છો ને, પાછળ છે ને એ ખમણ ઢોકળા બનાવવાનું મશીન છે. અને આ જો આ કેટલા કેટલી બધી ડીશ છે ને બધી જો ખમણ ઢોકળાની છે. અને પછી જો અહીંયા એટલામાં નાખેલા છે આ ચોકીમાં, પછી આ બીજી ચોકી છે ને એક મોટી ચોકી સામે છે અને હજી બનતા બને છે.
મિત્રો અહીં કાચો સલાડ બનાવવા માટે જો ગાજર છે, કોબી છે, ટમેટા છે, પછી મૂળા છે, આ બધું કાચો સલાડ બનાવવા માટેનું બધું વસ્તુ બનાવેલું છે. ને આગળ પણ કાચો સલાડ પણ મિક્સ કરીને બધું રાખેલું છે. જો આ બાજુ મિત્રો આ જો આ સબ્જી છે, શાક, આ બધું છે ને એ બધું શાકનો ઉપયોગ છે. પછી આ બાજુ કઢીનું કરેલું છે. પછી આ બાજુ સૂકી ભાજી, આ બધું તમે જોઈ શકો છો, આ સૂકી ભાજી બનાવેલી. પછી આ બાજુ તમને આગળ તમને બતાવ્યું ને ખમણ ઢોકળા, એ આખું આ બધું છે ને લાઈન એ આખી ખમણ ઢોકળાની કરેલી છે. પછી આ બાજુ આ બધું ઢાકેલું છે ને એ પૂરી બનાવેલી છે. પછી તમને આગળ વાત કરી ને મિત્રો કે કાચો સલાડ, આખો બધો આખો મિક્સ કરીને કાચો સલાડ બનાવેલો છે. આ બાજુ ખમણ ઢોકળા બનાવેલું છે, તેની માટેની સ્પેશિયલ ચટણી બનાવેલી છે.
જો મિત્રો આ શું કે અહીંયા બધું કે મસાલો પડ્યો છે. જો અહીંયા ખાંડ છે, તલ છે, ધા શું કે શું કે આ શું કે નામ ભૂલાઈ ગયું, ધનિયા, પછી કા કાલી મિર્ચ, પછી શું છે અજમા, તજ ને બધું એવો મરી મસાલો છે. જો રાઈ ને મરચાં ને હળદર ને ગરમ મસાલો ને માંડવી ને એવું છે. જો બધું એવી રીતે જો આપણો આખો ટેબલ છે.
તો મિત્રો અહીં છે ને ગાજર છે, દૂધી છે, કોબી છે, ટમેટા છે, રીંગણા છે, બટેકા છે, બધાનો સ્ટોક કરેલો છે બકાલુનો. જો આ બાજુ બટેકા છે, આ બધા રીંગણા છે, મરચા છે, બધી વસ્તુનો સ્ટોક કરેલો છે.
જય swaminarayan.
Mahuva મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે લોકો સુરેન્દ્રનગરથી, રાજકોટથી, દુનિયાના દરેક ખૂણાથી હરિભક્તો પધારી રહ્યા છે સેવામાં. ગુરુજીએ જે સત્સંગ પ્રવર્તાવ્યો છે, આ અહીંયા ભક્તોનો સમૂહ જોઈએ ત્યારે ખ્યાલ આવે છે કે મહારાજનો મહિમા, હરિભક્તોનો મહિમા ગુરુએ કેટલો બધો પાયો છે. તો લોકો પોતાના ઘર બાર છોડી, દીકરાઓ છોડી, બધાના તમામ કામકાજ છોડી અહીંયા સેવામાં પધાર્યા છે અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો ખૂબ જ આનંદ આવી રહ્યો છે. જેમાં કહેવાય ને, ઘરે બે મહેમાન આવ્યા હોય તો આપણે સાચવી ન શકીએ, પણ ગુરુ અહીંયા એક એક હરિભક્તને હથેળીમાં રાખી રહ્યા છે. બસ એનો આનંદ આવી રહ્યો છે. અને હું તો પોતાની જાતને ભાગ્યશાળી માનું છું કે આવા ગુરુ મળ્યા, આવો સત્સંગ મળ્યો અને આવો સેવાનો લાભ મળ્યો. તો ખૂબ જ આનંદ થઈ રહ્યો છે અને મહારાજને પ્રાર્થના કરું કે આવો આનંદ, આવા ઉત્સવ અને આવા ગુરુજનોના દર્શન કાયમ આપતા રહે. જય swaminarayan.
અને અહીંયા ગમે એટલી સેવા કરીએ તો પણ આખા દિવસનો થાક લાગતો જ નથી, ગમે એટલી સેવા કરીએ તો પણ દિવસ
હા હા હા, રાત હોય દિવસ હોય ગમે તે સેવા કેમ ન સોંપે તો એનો જરાય થાક લાગતો નથી અને ખૂબ જ હા ખૂબ જ આનંદ આવી રહ્યો છે.
અને જરાય કંટાળો પણ આવતો નથી. જય swaminarayan.
જય swaminarayan.
જય swaminarayan. અહીંયા અમારે swaminarayan સંપ્રદાયના મહાન સંત નિત્ય સ્વરૂપદાસ સ્વામીએ મહુવા મૂર્તિ પ્રતિ મહુવા મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું છે. એમાં અમે જેતપુર ગાદીસ્થાનના બહેનો સેવા સાઠ બહેનો સેવામાં આવ્યા છીએ. અમને અહીંયા ખૂબ જ આનંદ આવે છે. સંતોએ બહુ સારી વ્યવસ્થા કરી છે. જય swaminarayan.
જય swaminarayan. અમે અત્યારે આ સ્વયંસેવક તરીકે આ રાજકોટ ગ્રુપ આ રસોડામાં અમે સ- યજમાનની સેવામાં સહી અમને બહુ આનંદ આવે છે અને આમ બહુ અહોહો ભાવ થાય છે કે અમારા કાંઈક આવા ભાઈ એટલે અમને આવી સેવા મળી અને આમ હૃદય ગદગદિત થઈ જાય છે, આમ આ આંસુડા આવી જાય છે, એવો ભાવ છે અમારો બધાયનો. અને બહુ આનંદ આવે છે અને બહુ આનંદ કરીશી. આવા ને આવો આનંદ અમને મળતો રહે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીશી કે અમને આવો ને આવો આનંદ મળતો રહે અને તમારી સેવા અમે અમારો અંત સમય આવે ત્યાં સુધી આવીને આવી અમારે તમારી સેવા કરવી છે. રાજકોટનું ગ્રુપ.
જય સ્વામી.
જય swaminarayan. જય
પછી હું અહીંયા સહજાનંદ સ્વામી મહારાજ.
હાલો.
આ મહુવા પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, એમાં આજે ત્રીજો દિવસ છે. એમાં પૂજ્ય સદગુરુ સ્વામી નિત્યસ્વરૂપ સ્વામીએ બહુ સરસ કામ કરીને બહુ મોટું મંદિર બંધાવ્યું છે. એમાં હજારો માણસો પ્રસાદ લે છે અને જ્ઞાન લઈ અને પોતાના જીવનમાં પણ ઘણો બધો સુધારો કરે છે. અને ઠેર ઠેર gharsabhaથી પણ પોતે ઘણા બધા હરિભક્તો અથવા મનુષ્યના પણ જીવન પરિવર્તન કરે છે. અને એના સાનિધ્યમાં અત્યારે અમે આ બધા મહોત્સવમાં બધા લાભ માણી રહ્યા છે અને અમે રસોડા વિભાગમાં સેવા કરી રહ્યા છીએ. સહજાનંદ સ્વામી મહારાજ.
તમે બે શબ્દ બોલો.
બોલો બોલો બોલો. અને આ શ્યામ કેટર્સ વાળા છે, એ અત્યારે બધા હરિભક્તોને જેમ સ્વામી પોતાની વાણીથી મીઠાઈ આપે છે, એમાં આ લોકો પોતાના હાથથી મીઠાઈ બનાવી બનાવી અને બધાને ખવડાવે છે.
મને ભાઈ ભૂલી ગયા.
અમરેલી અમરેલીવાળા અર્જુન ભગત છે, એના સુપુત્ર ચિરંજીવી જયેન્દ્રભાઈ છે અને આ vip રસોડાની અંદર ખૂબ આ મદદ કરે છે એમને. સહજાનંદ સ્વામી મહારાજ.
પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક એક હજાર આઠ શ્રી રાકેશ પ્રસાદ મહારાજ તથા ગાદીવાળા તથા મોટા સ્વામી નિત્યસ્વરૂપ સ્વામી તથા સર્વે સંતો પાર્ષદો સર્વે હરિભક્તોને મારા જાજા કરીને જય swaminarayan.
જય swaminarayan.
હું રાજકોટથી રાજકોટ ગ્રુપમાંથી વોરા રસીલાબેન જીતેન્દ્રભાઈ વોરા રાજકોટથી ગ્રુપમાંથી આવેલી છું અને અહીંયા સ્વયંસેવક તરીકે સેવા કરું છું.
યજમાનોના રસોડામાં સેવાની પીરસવાની સેવા છે. પણ અમારા મોટા ભાગ્ય કે સપનું નહોતું કે આવું અમને મળશે એમ, પણ એવું અમને સેવા મળી છે, એવા ગુરુ મળ્યા છે, એવા આચાર્ય મળ્યા છે, એવા શ્રી ભક્તો, હરિભક્તો, સાંખ્ય બહેનો સર્વે અમને મળેલા છે ને એથી અમારા પૂર્વના કાંઈક પુણ્ય ઉદય થયા છે ને ત્યારે અમે અહીંયા અમારું અહીં ભગવાને આંગળી પકડીને ઉપરથી અમને લઈ લીધા છે કે ના, અમારા હરિભક્તો અમારા છે એમ. અને બહુ સરસ સેવા બધા બધા સંતો ભાઈઓ બહેનો બધા બહુ સરસ એકદમ ખંતથી સેવા કરે છે. સર્વનો ભગવાન બધા એની રક્ષા કરે અને અંત સમયે બધાને ભગવાન એના ધામમાં લઈ જાય અને બધાને એના ધામનું સુખ આપે. જય જય સ્વામી.
જય swaminarayan. જય swaminarayan.
જય swaminarayan.
તો આપણે ક્યાંથી સેવા કરવા આવો છો અને આ કેટલી કેટલા દિવસોથી સેવા કરવા આવો છો તમે?
અમે ઉત્સવ ચાલુ થયો એના ત્રણ દિવસ પહેલેથી આવ્યા છીએ અને મુંબઈથી આવ્યા છીએ અને અમુક ભક્તો વિદ્યાર્થી પણ છે. વધારે તો મેન મુંબઈ થાણાનો સ્ટાફ વધારે છે, બધા સ્વયંસેવકો છે.
જય swaminarayan.
જય swaminarayan.
નામ જરા.
આપણે અહીંનું સંપૂર્ણ મેનુ શું રહેશે?
દસ થી બાર વસ્તુ હોય છે. બે શાક, બે ફરસાણ, બે મિષ્ટાન, બે રોટલી પૂરી, દસ થી બાર વસ્તુ હોય. છાશ, દાળ, ભાત,
ત્રણ ચાર પ્રકારની મીઠાઈ.
અને કાયમ અલગ અલગ વસ્તુ હોય છે.
કાયમ અલગ અલગ, કાયમ અલગ અલગ.
કાયમ ફરાર છે અત્યારે, ફરાર છે તો અત્યારે બાર વસ્તુ.
ફરાળમાં પણ નવ નવ દસ દસ વસ્તુ હોય છે ફરાળ હોય તો પણ. ઉપવાસને દિવસે એકાદશી છે આજે, આજે પણ બાર વસ્તુ છે ટોટલ છાશ પકડીને.
તો મિત્રો આ તો સંપૂર્ણ યજમાનોનો ર- રસોડાનો વીડિયો ને અહીં કેવી રસોઈ બનાવવામાં તે બધું તમને બતાવ્યું. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો આગળ આપણે એક વીડિયો હજી પણ ઉતારવાનો છે, તે વિડીયોનું નામ છે કે આપણે જ્યાં અહીંયા યજમાનો જમતા હોય ને તે ભોજનાલયનો વીડિયો ઉતારવાનો છે. તો વીડિયો એ તે પણ વીડિયો આવવાનો છે. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.